લાગણી, પ્રેમ અને કદર પણ હોવી જોઈએ, કેમ કે સાહેબ, ફક્ત હોય નામના એને સંબંધો ના કહેવાય હો. શોખ આપોઆપ ઘટી જાય જ્યારે જવાબદારી આંખોની સામે આવી જાય. આપણે બસ ભગવાનની નજરમાં જ સાચા હોવા જોઈએ, બાકી દુનિયાની નજર તો સમયની સાથે બદલાતી રહે છે. લોકોને મદદ કરવાનો ભાવ રાખજો. કુદરતનો એક નિયમ છે, જે કૂવામાંથી લોકો પાણી પીતા હોય છે એ કૂવો ક્યારેય સુકાતો નથી. તમારા આંસુ, તમારી વેદના, તમારી ઉદાસી કે તમારી તકલીફ ક્યારેય કોઈને નહીં દેખાય, પણ હા, તમારી ભૂલો તો ચોક્કસ દેખાશે. વાણી જ એકમાત્ર એવી વસ્તુ છે જેના થકી માણસ અંત સુધી ઓળખાય છે, બાકી ચહેરો તો હર હાલાત અને સમય સાથે બદલાતો રહે છે. પોતાના માટે પરફેક્ટ બનો સાહેબ, બાકી લોકો તો ભગવાનની પણ ભૂલ કાઢશે. ભગવાન કોઈએ જોયા નથી, પણ જરૂરિયાતના સમયે મદદ કરી જાય એ જ ભગવાન છે.